સુરતમાં અકસ્માતના કેસો અવારનવાર બનતા રહે છે, ત્યારે મોડી રાત્રે સુરતના ટ્રાફિકથી ધમધમતા રિંગ રોડ બ્રિજ પર ડિવાઈડર કુદાવી રોંગ સાઈડમાં ઘૂસેલા કાર ચાલકે કાર પરથી કાબુ ગુમાવતા એક એક્ટિવા ચાલકને અડફેટે લઈ બ્રિજ પર બનાવવામાં આવેલી ટ્રાફિક પોલીસની ચોકીમાં કાર ઘુસાડી દીધી હતી. આગળનો ભાગનો બોનેટ સહિત ટાયરમાં પણ મોટું નુકસાન થયું છે, જ્યારે એક્ટિવા ચાલક અને કાર ચાલકને પણ ઇજાઓ પહોંચી હતી. સુરતમાં અકસ્માતના કેસો અવારનવાર બનતા રહે છે, ત્યારે મોડી રાત્રે સુરતના ટ્રાફિકની ધમધમતા રિંગરોડ બ્રિજ ડિવાઈડર કુદાવી રોંગ સાઈડમાં ઘૂસેલા કાર ચાલકે કાર પરથી કાબુ ગુમાવતા એક એક્ટિવા ચાલકને અડફેટે લઈને બ્રિજ પર બનાવવામાં આવેલી ટ્રાફિક પોલીસની ચોકીમાં આખી કાર ઘુસાડી દીધી હતી. કારનો આગળનો બોનેટ સહિત ટાયરમાં પણ મોટું નુકસાન થયું છે, જ્યારે એક્ટિવા ચાલક અને કાર ચાલકને પણ ઇજાઓ પહોંચી હતી. સુરતમાં રેલવે સ્ટેશન તરફથી રિંગ રોડ બ્રિજ ચડીને એક Brezza car number G J five R F નેવું છપ્પનનો ચાલક પૂર ઝડપે ઉધના તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન બ્રિજ પર પૂરપાટ ઝડપે જતી જતી કાર પરથી કાબુ ગુમાવી દીધો હતો. ત્યારબાદ ડિવાઈડર કૂદીને રોંગ સાઈડમાં ઘૂસી ગઈ હતી. સામેથી આવતા એક્ટિવા ચાલકને અડફેટે લઈ લીધો હતો. એક્ટિવા ચાલકને અડફેટે લીધા બાદ કાર રોકાઈ ન હતી. બ્રિજ પર જ બનાવવામાં આવેલી ટ્રાફિક પોલીસ ચોકીમાં કાર ઘુસાડી દીધી હતી. કાર એટલી સ્પીડમાં હતી કે જો બ્રિજ પર ડિવાઈડર ન હોત તો ત્રીસથી ચાલીસ ફૂટ નીચે કાર ખાબકી જાય તેવી શક્યતાઓ હતી. આ અકસ્માતમાં કારને આગળની સાઈડના બંને ટાયર અને બોનેટ સહિતમાં ભારે નુકસાન થયું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.